દયાપર સુભાસપર હાઈવે પર અકસ્માત બાદ તાત્કાલિક રસ્તા મરામતનો વિશ્વાસ. દયાપર સુભાસપર હાઈવે પર અકસ્માત બાદ તાત્કાલિક રસ્તા મરામતનો વિશ્વાસ. આજરોજ દયાપરની સુભાષપર વચ્ચે સરકારી ગોડાઉન નજીક એક બાઇક સ્લીપ થતાં નાનો અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી, માત્ર હળવો ઈજા થયો હતો. આ ઘટનાને પગલે દયાપર ગામના જાગૃત નાગરિકોએ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી. Kutch Care TV News bureau chief Adam નોતિયારે સ્થળ પર જઈને ગ્રામજનોની વાત સાંભળી હતી અને જવાબદાર અધિકારી પ્રજાપતિ સાથે તાત્કાલિક સંપર્ક કર્યો હતો. અધિકારીએ ખાતરી આપી કે 1-2 દિવસમાં માર્ગ મરામતનું કામ શરૂ થશે, તેમજ આવનારી નવરાત્રી પૂર્વે દયાપર વર્માનગર, દયાપર ઘડુલી અને દોલતપર ફાટક બરંડા રોડ પર ખાડા પૂરવા, જાડી કટિંગ તથા પાટડીના કામને પ્રાથમિકતાથી હાથ ધરાશે. ગ્રામજનો તેમજ મીડિયા પ્રતિનિધિઓએ તાત્કાલિક પ્રતિસાદ બદલ અધિકારીનો આભાર માન્યો હતો. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.
મારું નામ હસમુખભાઈ હરિભાઈ, ગામ દયાપર.
ગામ? બરાબર. શું આ રોડ વિશે કેવી રીતે, કે પ્રમાણે અહીંયા બનાવ બન્યો હતો?
અહીંયા રોડમાં કાલે બે બાઇકવાળા પડી ગયા હતા, પાણી ભરાય છે અને બહુ ખાડા પડી ગયા હતા.
હમ હમ
તો કાલે મેં જેસીબીથી બોલાવીને સાઈડમાંથી માટી બાટી નખાવીને પથ્થર બથ્થર નખાવી અને કંઈક માણસો હાલવા જેવો થયો તો આ સાઈડમાં પથ્થર નખાવીને જોડી જેસીબીથી રસ્તો કર્યો, એટલે હલાય એવું જ નહોતું. ખાડા બહુ પડી ગયા, રિપેર કરવા આવતા નથી. ગયા હતા પીડબ્લ્યુમાં પણ જાણ કરેલી છે સાહેબને
પીડબ્લ્યુડીમાં ગયા હતા, તમને ત્યાં શું કીધું સાહેબે?
કે ભાઈ સ્ટેટમાં આવે છે, અમારામાં નથી આવતું, તમે નખત્રાણા કયો. એટલા માટે અમારી એ રજૂઆત છે કે સ્ટેટ પાસે કે આ પડખે પણ કોઈ હાલી શકે એવું નથી. ગારા છે, કાલે એક ટ્રકવાળાને નુકસાન થયું હતું, એને પાટા બાટા તૂટી ગયા હતા, બે બાઇકવાળા પડી ગયા હતા. એટલે અમારી તો સ્ટેટમાં એ જ રજૂઆત છે કે ભાઈ રસ્તો આ ખાડા બુરી લેવલ થોડો કરી નાખે, પાણીનો નિકાલ થાય, પાણી તલાવ ભરાય છે. આ તો આજ વરસાદ નથી એટલે કોરાડો છે, તો વળી આજ સુકાણા છે, ખાડા દેખાય છે ને તો ખાડા જ નથી દેખાતા, પાણી ભરાઈ જાય તો આમાં રોડ ઉપર આ ભર્યો હોય તલાવ જેવો, એટલે માણસોને ખબર ન હોય, બિચારા બાઇક લઈ જતા હોય તો પડે.
અત્યારે
ગામડાના માણસોને અવરો જવરો બહુ છે ને વળી મેઇન મથક છે આ, અને નાણ સરોવર આ જાત્રાળુ બીજા ત્રીજા ખબર તો હોય નહીં કે આમાં કોઈ.
ઉપરના 22 તારીખથી નવરાત્રી ચાલુ થાય છે.
હા, ઉપર નવરાત્રિ ચાલુ થાય છે એટલે આ બિચારા જાત્રાળુની ગાડી વાહન ચાલુ જ હોય છે આ રોડ ઉપર.
એટલે અમારી તો એ છે કે ભાઈ રજૂઆત કે આ રસ્તો તાત્કાલિક આમ રિપેર કરી દઈએ ને લેવલ કરીને કંઈક પાણીનો ભરાવ ન થાય તો ખબર પડે, પાણી નીકળી જાય, રોડ તૂટે નહીં.
અને ને અહીંયા સાઈટોમાં ઓલી માટી નાખી છે, ઓલી ચીકણી માટી નાખી છે.
હા, અહીંયા ચીકણી માટી છે ઓલી બટુવાળી. આ કાલે રાતે પથ્થરવાળો કાંકરો ને એ જેસીબીથી બોલાવીને રિપેર કરાવ્યો થોડોક, ત્યારે આ ગાડીઓ હાલી શકે, નહીં તો હાલી જ ન શકે, કોઈ નાની કાર ન હાલી શકે બિચારા.
અત્યારે આપણે દયાપરથી સુભાષપર રોડ ઉપર છીએ અને દયાપરથી સુભાષપર રોડ સ્ટેટ લેવલનો રોડ છે. અત્યારે આ ભાઈ ઊભેલા છે, એ પોતે ડાયરેક્ટ પીડબ્લ્યુડી મદનીશ એન્જિનિયર સાહેબને ત્યાં મુલાકાત કરી આવ્યા અને આ રોડ વિશે વાત કરી. અત્યારે મા આશાપુરા નવરાત્રિનો મેળો આવી રહ્યો છે અને બધા પદયાત્રી આ રોડ ઉપરથી પસાર થશે ને અત્યારે આ રોડની હાલત તમે જોઈ શકો છો. કાલે પણ એક બનાવ બન્યો છે, તમારી સમક્ષ આ ગ્રામજનો રજૂઆત કરી. Report by Adam Notiyar, Kutch Care News.